પાટણ, શું તમે પણ તમારી જૂની સગડીથી ત્રાસી ગયા હો? તો હવે ચિંતા કરશો નહીં, જૂની સગડી આપી જાઓ અને નવી સગડી લઈ જાઓ. આવી ધમાકેદાર ઓફર તો ખાલી એક જ જગ્યાએ મળે. તો Kem Cho Patan? આજે આપણે આવી ગઈ છે સિત્તેર વર્ષ જૂની અને જાણીતી શોપ, જૂનામાં જૂના અને સ્પેશિયાલિસ્ટ છે.
Kem Cho Patan? તો આજે આપણે આવી ગયા છે પાટણની જૂની અને જાણીતી શોપ
મેસર્સ નટવરલાલ નાથાલાલને ત્યાં. તો મિત્રો, આ દુકાન આવેલી છે જુનાગંજ બજારની અંદર, ક્રિષ્ના સિનેમાની સામે અને પાયલ સ્ટુડિયોની બિલકુલ નીચે. કોઈ પણ પ્રકારની સગડીનું રિપેરિંગ કામ પણ કરી આપવામાં આવે છે અને બધી સગડીમાં તમને આપણી બ્રાન્ડ મળશે અને એ પણ ગુજરાતની બ્રાન્ડ મળશે. તો વધુ જાણકારી માટે ચલો તમને હું ગોડાઉનમાં લઈ જાઉં.
શોરૂમની એક વિઝિટ કરાવી દઉં અને અલગ અલગ ટાઈપની સગડીઓ બતાવી દઉં. ચલો તો મિત્રો, અત્યારે આપણી જોડે છે પ્રતિકભાઈ, જેમનો આ શોરૂમ છે અને ત્રીજી પેઢી છે. તો હવે આપણને બતાવશે કે અલગ અલગ સગડીઓમાં કેવી રીતે કઈ કઈ ક્વોલિટી હોય છે, પ્લસ કે શેની અંદર સેવિંગ થાય છે, શેની અંદર એક્સ્ટ્રા બેનિફિટ મળે છે. તો ચલો વાત કરીએ પ્રતિકભાઈ જોડે. પ્રતિકભાઈ, કઈ સગડી બતાવશો સારામાં સારી?
સારામાં સારી ક્વોલિટી આવશે આપણી દ્વારકેશ ટેકનોલોજીની, જે તમારે અગિયાર કિલો વેટ વજન આવશે અને બે એમએમની પ્લેટ આવશે. તેની અંદર તમને મળી રહેશે સેવિંગ બર્નર, જે saving burner only for Dwarkesh ટેકનોલોજીની સગડીની અંદર જ તમને જોવા મળશે.
કે
તેની અંદર તમારે સેવિંગ બર્નર થશે, લોંગ ટાઈપનું બર્નર આવશે. એની અંદર તમારે ગેસની બચત થશે, દર માસે પ્રતિ માસે એક બાટલાની બચત થશે અને રાંધવાની અંદર સમય ઓછો લાગશે. એનું પાન સપોર્ટ બી એકદમ હેવી આવશે. એની અંદર આપણે બીજી સગડીની વાત કરીએ તો એની અંદર આ દ્વારકેશ ટેકનોલોજીની રાઉન્ડ શેપની અંદર આવશે, જેમાં તમારે બ્રાસ ટોપ આવશે અને પ્યોર એસએસ સ્ટીલ આવશે. એમાં તમારે લોંગ ટાઈમ સ્ટીલ ચાલશે, કોઈ મિક્સિંગ સ્ટીલ નહીં આવે, પ્યોર એસએસ સ્ટીલ આવશે. એમાં રાઉન્ડ શેપ આવશે.
રાઉન્ડ શેપ આવશે એમ ને આમાં?
હા.
ઓકે, આ પણ સારી લાગે છે, બહેનો માટે એક સારી ચોઈસ બની શકે છે આ સગડી. પછી વાત કરીએ તો
પછી વાત કરીએ તો આપણે ટ્રિપલ બર્નરની અંદર બીજી સેવિંગ બર્નરની ગેસ સ્ટવ આવશે.
તો મિત્રો, અત્યારે હું તમને લાઈવ ડેમો બતાવી રહ્યો છું દ્વારકેશ ટેકનોલોજીની સગડીનો. તો ચલો હવે સ્ટાર્ટ કરીએ આને. તો આ દેખી શકો છો, એકદમ ફાસ્ટ બર્નર છે આનો. પછી એકદમ ધીરે ધીરે આને લો કરશું તો પણ એકદમ સારો એવો એનો ફ્લો દેખાય છે તમને ગેસનો. તો આના વિશે થોડી વધારે જાણકારી આલશે ભાઈ. તો આની અંદર શું ખાસિયત છે ભાઈ?
આની અંદર ખાસિયત એ છે કે આ બધા બર્નર છે એ સેવિંગ બર્નર છે, જે જે એક ટેકનોલોજીથી બનાવવામાં આવ્યા છે અને જેમાં ગેસની બચત થઈ શકે છે.
હા હા ઓકે, સેવિંગ બર્નર છે,
જો રાંધવાની અંદર તમારે ત્રીસ મિનિટનો સમય જો લાગતો હોય તો એની સામે તમારે બાવીસ મિનિટ યા તો વીસ મિનિટની અંદર તમને રસોઈ બની આવશે, જેથી કરીને તમારે સમયનો પણ બચત થશે.
થઈ શકે.
જેટલો સમયનો બચત થશે એટલો ને એટલો તમારી સાથે ગેસનો બચત. તેને આ સેવિંગ બર્નર તરીકે, સ્માર્ટ બર્નર તરીકે આનો યુઝ કરવામાં આવે છે. જેમ એમની પ્લેટ છે અને મિનિમમ અગિયાર કિલો વજન છે, પરફેક્ટ અગિયાર કિલો વજન છે અને પાન સપોર્ટ બી એકદમ હેવી આવશે, જે તમારે પટકાએ કરે બી તૂટશે નહીં.
અગિયાર કિલો, સાચી વાત છે.
તો પ્રતિકભાઈ, અહીંયાથી લોકો સગડી ખરીદશે આપણા કસ્ટમર, તો એમને શું તમે ફાયદો આપશો, શું ફેસિલિટી પ્રોવાઈડ કરશો તેમને?
અહીંયાથી સગડી ખરીદશે તો અમે એમને ઘરે જઈને ફિટિંગ કરી આપવામાં આવશે, તેનો કોઈ પણ જાતનો ફિટિંગ ચાર્જ લેવામાં આવશે નહીં.
નહીં.
અને એક વર્ષની અંદર જો કોઈ પ્રોબ્લેમ હોય, યા તો પછી સર્વિસ છે યા તો કોઈ બીજો પ્રોબ્લેમ છે, તો કસ્ટમર સગડી લઈને મારી દુકાને નહીં આવે, હું અહીંયાથી પોતે એમની ઘરે જઈશ અને ત્યાં જઈને અમે સર્વિસ પૂરી પાડીશું.
તો મિત્રો, તમે જોયું એમ સારામાં સારી ક્વોલિટીની સગડીઓ મળે છે. તો કોઈની રાહ જોયા વગર નીચે નંબર અને એડ્રેસ આપેલું છે, તો પહોંચી જજો.